નમસ્કાર વૈભવ. હા, નમસ્કાર નયન. તારી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેવી ચાલી રહી છે? મારી તો એકદમ સરસ ચાલી રહી છે, તું બતાવ, તારી કેવી ચાલી રહી છે? હા, મારી પણ એકદમ સરસ ચાલી રહી છે. હા, તો આ તૈયારીને વધુ મજબૂત કરવા માટે ચાલો આપણે આજે ધોરણ ૬ના સામાજિક વિજ્ઞાનના કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીએ, જે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે છે. હા, ચાલો ચર્ચા ચાલુ કરીએ. હા, તમારો પ્રથમ પ્રશ્ન છે, ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો કઈ પ્રાચીન જગ્યાએથી મળી આવ્યા છે? હા, તો એનો જવાબ છે ઘઉં, જવ, ઘેટા, બકરા, પથ્થરના ઓજારો વગેરે મેહરગઢ નામના પ્રાચીન સ્થળેથી મળી આવ્યા છે, જે હાલમાં પાકિસ્તાનમાં આવેલ છે. ખૂબ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ચોખા, પ્રાણીઓના હાડકાં વગેરે કઈ પ્રાચીન જગ્યાએથી મળી આવેલ છે? હા, તો એનો જવાબ છે ચોખા, પ્રાણીઓના હાડકાં વગેરે કોલડીહવા નામના સ્થળેથી મળી આવેલ છે, જે હાલમાં ઉત્તર પ્રદેશમાં આવેલ છે. ખૂબ સરસ જવાબ આપ્યો. હવે તો પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મહાગઢા, જે ઉત્તર પ્રદેશમાં આવેલ છે, નામના સ્થળેથી શું મળી આવેલ છે? હા, તો એનો જવાબ છે મહાગઢા, જે ઉત્તર પ્રદેશમાં આવેલ છે, તે નામના સ્થળેથી ચોખા, ઘેટા બકરા, પથ્થરના ઓજારો વગેરે મળી આવેલ છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, માનવ વસાહત, ગેંડો વગેરે કઈ પ્રાચીન જગ્યાએથી મળી આવેલ છે? હા, તો એનો જવાબ છે માનવ વસાહત, ગેંડો વગેરે લાંઘણજ નામના પ્રાચીન સ્થળેથી મળી આવેલ છે, જે ગુજરાતમાં આવેલ છે. ખૂબ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, બુર્જહોમ અને ગુપક્રાલ નામના પ્રાચીન સ્થળો કયા રાજ્યમાં આવેલ છે? હા, તો એનો જવાબ છે બુર્જહોમ અને ગુપક્રાલ નામના પ્રાચીન સ્થળો જમ્મુ કાશ્મીરમાં આવેલ છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન વગેરે કઈ પ્રાચીન જગ્યાએથી મળી આવેલ છે? હા, તો એનો જવાબ છે ઘઉં, મસૂર, કૂતરા, ખાડાવાળા મકાન વગેરે બુર્જહોમ અને ગુપક્રાલ નામના સ્થળેથી મળી આવેલ છે, જે હાલમાં જમ્મુ કાશ્મીરમાં આવેલ છે.
ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ચિરાન જે બિહાર રાજ્યમાં આવેલ છે નામના પ્રાચીન સ્થળેથી શું મળી આવેલ છે? હા, તો એનો જવાબ છે, ચિરાન જે બિહાર રાજ્યમાં આવેલ છે નામના પ્રાચીન સ્થળેથી ભેંસ, બળદ, ઓજારો વગેરે મળી આવેલ છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ભારતનું સૌથી પ્રાચીન ગામ કોને ગણી શકાય? હા, તો એનો જવાબ છે, પ્રાચીન સમયમાં મેહરગઢ ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, ભારતના સૌથી પ્રાચીન ગામ મેહરગઢના લોકો કેવા ઘરોમાં રહેતા હતા? હા, તો એનો જવાબ છે, ભારતના સૌથી પ્રાચીન ગામ મેહરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા. આ ઘરોમાં અનાજનો સંગ્રહ કરવાના નાના નાના કોઠાર પણ મળી આવ્યા છે. ખૂબ જ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. આ તમારો પ્રશ્ન છે, મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવાનો પુરાવો કઈ જગ્યાએથી મળી આવેલ છે? આ તો જવાબ છે, મનુષ્યની સાથે બકરીને પણ દફનાવવાનો પુરાવો મેહરગઢથી મળી આવેલ છે. ખૂબ સરસ જવાબ આપ્યો. હવે તું પ્રશ્ન પૂછ. હા, તમારો પ્રશ્ન છે, મહારાષ્ટ્રના ઇનામ ગામ સ્થળેથી શાના અવશેષો મળેલ છે? તેઓ કેવા ઘરોમાં રહેતા? તેઓ શું પ્રવૃત્તિ કરતા? આ તો જવાબ છે, મહારાષ્ટ્રના ઇનામ ગામ સ્થળેથી બાળકોના મૃતદેહોના અવશેષો મળ્યા છે. તેઓ ગોળ આકારના ઘરોમાં રહેતા, પશુપાલન કરતા અને ખેતીના પાકોમાં બાજરી અને જવ પકવતા હતા. ખૂબ સરસ, ખૂબ ઊંડાણપૂર્વક જવાબ આપ્યો. આજના આ સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો ખૂબ સરસ હતા નહીં? હા, ખૂબ સરસ હતા અને તે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પુછાઈ શકે તેવા હતા. હા, તો ચાલો આજે આપણે જઈએ, કાલે ફરી મળીશું. હા, ચોક્કસ, કાલે ફરી મળીશું. ચાલો જઈએ.